આજે આપણે વાત કરવાના છે કબજિયાત વિશે. એક બાર આજા આજા આજા. શું તમે પણ ટોયલેટમાં જઈને અલગ અલગ ગીતો ગાઓ છો તો પણ તમને ટોયલેટ એટલે કે કબજિયાત રહે છે? તો તમારા માટે આજે હું બેસ્ટ ઉપાય લેવી છે. જો તમે એક દિવસ પણ કરી લેશો ને તો તમારું કબજિયાત પણ ગયું અને ગીત ગાવાનું તો સાવ ગયું. તો તમારે શું કરવાનું છે? તમારે દરરોજ, તમને ખબર છે કબજિયાત થવાનું કારણ શું છે? તો કે પાચન સરખું નથી થતું. એનું મેઇન કારણ છે કે આપણે ફટાફટ ચાવીને આપણે ફટાફટ જમીએ છીએ, ચાવી ચાવીને નથી જમતા. જો તમે ખોરાકને ધીમે ધીમે અને ચાવી ચાવીને જમો ને તો તમને કોઈ દિવસ કબજિયાત નહીં થાય. તમારે જ્યારે જમો છો ત્યારે તમારે શું કરવાનું છે? તમારા જેટલા મોઢામાં દાંત છે ને એ ગણી લેવાના છે અને એટલી વાર બટકું ફરજિયાત ચાવવાનું છે. જો તમે આવો નિયમ નહીં જો તમે આવો નિયમ લઈ લેશો ને તો કબજિયાત નહીં, એ કોઈ રોગ નહીં થાય. કેમ કે જો તમે ચાવીને જમી લીધું તો તમારા માટે બેસ્ટ છે. તમારે જ્યારે પણ ભોજન જમો છો ત્યારે નક્કી કરવાનું છે, મિનિમમ હું વીસ વાર તો બટકું ચાવીશ જ. પછી તમારા જેટલા દાંત હોય તેટલા પણ તમારે ચાવવાના છે, પણ ધીમે ધીમે ત્યાં પહોંચાડવાનું છે. એક દિવસમાં જો તમે એ કરશો તો તમે થાકી જવાના, એટલા માટે તમારે ધીમે ધીમે તેનું લેવલ વધારવાનું છે. શું તમને ખબર છે, પાણીને જો તમે ચાવી ચાવીને લો ને તો પણ તમારું કબજિયાત દૂર થઈ જશે. તમે જ્યારે પાણી પીઓ છો ને ત્યારે જ્યારે પાણી પીઓ ત્યારે ગોરા પાસે જાઓ છો, ઊભા રહો છો અને ઘટઘટ પાણી પી લ્યો છો, પણ એવું નથી કરવાનું તમારે. તમારે શું કરવાનું? એક ગ્લાસ જવાનું, પછી પાણી ભરી લેવાનું અને પછી કોઈ પણ જગ્યાએ બેસી જવાનું છે અને નિરાતે શાંતિથી પાણીનો આનંદ લેતા લેતા પીવાનું છે. આપણે જ્યારે ચા પીતા હોય ત્યારે કેવી મજા આવતી હોય છે આપણને, અને તેનો પણ આપણે અને તેનો પણ આપણે સ્વાદ લેતા હોય એવી રીતે પાણીમાં થવું જોઈએ. જો આ રીતે પણ તમે કરી લેશો ને તો પણ તમારું કબજિયાત દૂર થઈ જશે. શા માટે? કેમ કે તમે પાણી નિરાતે પીધું એટલે તમારી જેટલી મોઢામાં લાળ બને છે, અમુક અમુક સેકન્ડ પછી અમુક અમુક સેકન્ડ પછી આપણી નવી લાળ બનતી હોય છે. એ તમે જો અંદર એટલે કે પાણી સાથે જવા દેશો તો તમને કબજિયાત દૂર થઈ જશે. એ લાળમાં એવા તત્વ હોય છે કે જે કબજિયાત દૂર કરે છે. તમે જોયું છે, પક્ષી ઉડતું હોય ને તો પણ તેને પક્ષી ઉડતું હોય તો પણ તેનું પેટ સાફ થઈ જાય, તેને કોઈ પણ જાતની વાર નથી લાગતી. શા માટે? તે કાચું અનાજ ખાઈએ છીએ એટલે એમાં ફાઈબર ને કાંઈ પણ જે જોઈએ તે બધું હોય છે. અને આપણે શું કરીએ છીએ? રાંધેલો ખોરાક વધારે ખાઈએ છીએ અને કાચાને સાઈડમાં મૂકી દઈએ છીએ. જો આપણે જેટલું વધારે કાચું અને જેટલું વધારે કાચું ખાશું ને એટલો ફાયદો થવાનો. તમે સાંભળ્યું હશે, કાચું તેટલું સાચું. એટલે હું તમને કહું છું, તમે જેમાં પહેલા થોડુંક બી સલાડ લઈ લેશો ને તો પણ તમારું કબજિયાત દૂર થઈ જવાનું. એનું એ જ કારણ છે, તેમાં તેમાં સલાડમાં અલગ અલગ વિટામિન્સ અને ફાઈબર જોવા મળે છે, જે આપણા શરીર માટે ખાસ જરૂરી છે. જેવો ફાઈબર શરીરમાં જાય ને એટલે કબજિયાત દૂર થઈ જાય છે.
શું તમારે કબજિયાતને સાવ મટાડી દેવું છે? તો આ બેસ્ટ ઉપાય કરવાનો છે. તમારે થોડા અજમા લેવાના છે, થોડો ગોળ લેવાનો છે, બંનેને ચાવી ચાવીને ખાઈ જવાના છે. પછી તેના ઉપર પાણી પી જવાનું છે. આ પ્રયોગ તમે સવાર અને સાંજ બંને ટાઈમ કરી શકો. જો આ પ્રયોગ કરશો ને એટલે તમે ટોયલેટમાં જાશો ને એક મિનિટમાં ટોયલેટની બહાર. પણ હા, આ પ્રયોગ તમારે રેગ્યુલર થોડાક ટાઈમ સુધી કરવાનો છે. અને બીજો પ્રયોગ છે, તમારે દિવસમાં એક દાડમ ખાવાનું છે અને દાડમ પણ ચાવી ચાવીને ખાવાનું છે. જો દાડમ તમે ખાઈ લેશો તો પણ તમને કબજિયાતમાં રાહત થઈ જશે. અને હા, તમે દ્રાક્ષનું જ્યુસ પણ પી શકો અથવા તો દ્રાક્ષ પણ ખાઈ શકો. જો તમે ડેઈલી એટલે કે સવારમાં થોડીક પણ દ્રાક્ષ કે દ્રાક્ષનું જ્યુસ પી લીધું તો પણ તમને કબજિયાતમાં રાહત થવાની છે. અને અલગ અને અલગ અલગ તેમાં વિટામિન્સ પણ રહેલા હોય છે, જે પણ આપણા શરીર માટે ખૂબ જરૂરી હોય છે. તમને ખબર છે, માણસ સિવાય બધી પ્રજાતિ એટલે કે પશુ પક્ષી તે ઓવરવેટ નથી, તેનું વજન વધારે નથી, તેને કોઈ પણ જાતનું કબજિયાત, ગેસ, એસિડિટી એટલે કે બીમાર નથી પડતા. જ્યારે માણસ તો કે વારંવાર બીમાર પડતું હોય છે. કેમ કે પશુ પક્ષી શા માટે બીમાર નથી પડતા? કેમ કે તે પ્રકૃતિના નિયમનું પાલન કરે છે, એટલા માટે તે કાચું જ ખાય છે, રાંધેલો ખોરાક નથી ખાતા. અને જ્યારે માણસ રાંધેલો ખોરાક વધારે ખાય છે અને કાચું નથી ખાતું, એટલે આ બધી તકલીફ થઈ શકે છે. જો તમારે પણ કબજિયાતને દૂર કરવું હોય તો કાચા એટલે કે સલાડ અને ફ્રૂટ્સ વધારે લેવાનું શરૂ કરો, તો તમે એટલા ખુશ અને મસ્ત રહેશો. જુઓ, તમે જ્યારે ભોજન જમો છો ત્યારે પણ તમે ચાવી ચાવીને ખાશો અને સવાર, બપોર, સાંજ નિયમનું પાલન કરશો, એટલે કે સવારે જ્યુસ લેશો, બપોરે છાશ કે દહીં લેશો અને સાંજે દૂધ લેશો, તો પણ તમારું કબજિયાત વહી જવાનું. કેમ કે તે પ્રકૃતિના નિયમ પ્રમાણે એટલે કે આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે, સવારે જ્યુસ, બપોરે છાશ અને સાંજે દૂધ. જો આ ત્રણેય નિયમ પણ તમે રેગ્યુલર આ ત્રણેય નિયમ તમે ડેઇલી લાઈફમાં એડ કરશો ને તો કબજિયાત તો દૂર થવાનું, સાથે સાથે એસિડિટી, ગેસ આવા બધા પ્રશ્ન તમારા સોલ્વ થઈ જવાના. અને આપણા શરીરમાં વાત દોષ વધતો હોય છે, પિત્ત દોષ વધતો હોય છે, કફ દોષ વધતો હોય છે, તો તમે પ્રકૃતિના નિયમનું પાલન કરશો ને તો આ બધા અનબેલેન્સ જે છે ને તે બધું તમારું સોલ્વ થઈ જશે અને વાત, પિત્ત અને કફ ત્રણેય સંતુલનમાં રહેવા માંડશે. એટલા માટે તમે ક્યારેય બીમાર નહીં પડો, તમને ક્યારેય કબજિયાત નહીં થાય. પણ જો તમે આ નિયમનું પાલન કરશો ને તો. અને ડેઇલી લાઈફમાં તમારે ભૂખ્યા પેટે પંદરથી વીસ મિનિટ અવશ્ય ચાલવાનું છે. અને તમને ખબર છે કબજિયાત ક્યારે થાય? તો કે આપણે અંદરની મુવમેન્ટ છે ને ઊભી રહી જાય છે ત્યારે આપણે આપણી મુવમેન્ટ કરવાની છે. કેવી રીતે? તો કે કસરત દ્વારા કરી શકીએ અને વોકિંગ અને આપણે કસરત દ્વારા કરવાની છે અને બીજું તો કે વોકિંગ દ્વારા કરવાની છે. જો આપણે આપણી મુવમેન્ટ વધારી દઈએ ને તો કબજિયાત તો ઓટોમેટિક દૂર થઈ જવાનું. જો તમે જ્યારે ટોયલેટમાં જાઓ અને વધારે વાર ન લગાડવી હોય ને તો આ બધું મેં તમને સમજાવ્યું. તમારે કસરત કરવાની છે, વોકિંગ, સલાડ, ચાવી ચાવીને જમવાનું છે, પાણી કેવી રીતે પીવાનું તો કે બેસીને પીવાનું, આ બધું મેં તમને સમજાવી દીધું. તો તમને આવી જ નવી નવી માહિતી જોવી હોય તો તમારે અમારી ચેનલને સપોર્ટ કરવાનો છે. તો તમે જ નક્કી કરો તમારે કેવી રીતે જમવાનું છે અને કેવું જમવાનું છે. Subscribe me.